બાદ હિન્દુ પક્ષ સુપ્રીમ કોર્ટમાં વધુ એક અરજી કરશે, જેના માધ્યમથી પરિસરમાંના સીલ કરાયેલા વજુખાનાનો એએસઆઈ દ્વારા સર્વે કરાવવાની વિનંતી કરાશે. સાથે જ અન્ય કેટલાક મજબૂત પુરાવા એકઠા કરવા માટે અયોધ્યાના શ્રી રામ મંદિર જન્મભૂમિ જેવા ખોદકામની માંગણી પણ કરવામાં આવશે. હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુશંકર જૈને શનિવારે કહ્યું કે ઓગણત્રીસ જાન્યુઆરી સુપ્રીમ કોર્ટમાં અરજી કરાશે, તેના દ્વારા સીલ કરાયેલા વજુખાનાનો વૈજ્ઞાનિક પદ્ધતિ સર્વેની વિનંતી કરાશે કે ત્યાં રહેલી સ્વયંભૂ શિવલિંગ વિશે એએસઆઈ સર્વે કરી જણાવે કે તેને સંબંધિત વાસ્તવિકતાથી શી છે. Gnanavapi પરિસરનો સર્વે રિપોર્ટ સાર્વજનિક થયા બાદ હિન્દુ પક્ષ સુપ્રીમ કોર્ટમાં બીજી એક અરજી કરી રહ્યું છે. તેના માધ્યમથી પરિસર સ્થિત સીલ કરાયેલા વજુખાનાના એએસઆઈ સર્વે કરાવવાની વિનંતી કરવામાં આવશે. નક્કર પુરાવા એકઠા કરવા માટે અયોધ્યાના શ્રી રામ જન્મભૂમિની જેમ ખોદકામ કરવાની માંગણી પણ કરવામાં આવશે. એએસઆઈના સર્વે રિપોર્ટમાં Gnanvapi ને નાગર શૈલીનું મંદિર ગણાવાયું છે. આ શૈલીથી કાશી વિશ્વનાથ મંદિર પણ બન્યું છે. અયોધ્યામાં રામલલાનું મંદિર પણ પહેલાં નાગર શૈલીથી જ બન્યું હતું. સર્વે રિપોર્ટ અનુસાર Gnanavapi પણ ભવ્ય હિન્દુ મંદિર હતું. મંદિરનું માળખું આબેહૂબ અયોધ્યામાં બનેલા રામ મંદિર સાથે મળતું આવે છે. પ્રવેશદ્વાર બાદ બે મંડપ અને ગર્ભગૃહની પરિકલ્પના કરાઈ છે.